આંખો મેં હૈ કલ કે સપને, ઊંચે ઈરાદે હૈ અપને. માતા પિતાની અગાધ મહેનત, મનમાં કંઈક કરવાની તમન્ના અને સરકારમાં ઉચ્ચ હોદ્દા ઉપર નિમણૂક પામીને રાષ્ટ્રની, સમાજની સેવા કરવાના સપનાઓ આંખમાં આંજીને ઊભેલા આ યુવાનો ભારતની, ગુજરાતની આવતીકાલ છે. આજે તારીખ ચૌદ સપ્ટેમ્બરના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પરીક્ષા આપવા માટે અહીંયા જૂનાગઢના એક પરીક્ષા કેન્દ્ર ખાતે આવેલા આ યુવાનો કે જેમણે કેટલાય દિવસોની, મહિનાઓની મહેનત પછી આજે એક અનેરા આત્મવિશ્વાસની સાથે આ પરીક્ષા આપવા માટે આવી પહોંચ્યા છે. સમયથી ઘણા વહેલા પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચીને પોતાનો સીટ નંબર અને બાકીની તમામ બાબતોને જોઈને પરીક્ષા માટે માનસિક રીતે તૈયાર થઈ રહેલા આ વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યની ઉજ્જવળ કેડી કંડારવા માટે સજ્જ છે. આપણે જોઈશું કે તેઓનો ભવિષ્ય માટેનો શું વિચાર છે, શું તેઓ પોતાના ભવિષ્ય માટે માને છે.
મારું નામ ભરત ભેડા છે, કોડીનારથી આવું છું. છેલ્લા સાતક વર્ષથી તૈયારી કરું છું અને ગુજરાત સરકાર છેલ્લા સાત વર્ષથી પરીક્ષા નો રિક્રુટમેન્ટ આપે છે અને ઘણી બધી સ્કીમો પણ આપે છે. સ્કીમ એવી છે કે બાર સપ્ટેમ્બર બે હજાર ને અઢારમાં તલાટીનું ફોર્મ ભરાણું. હવે એની પરીક્ષા લેવાની લાસ્ટ ત્રેવીસ સાત મે બે હજાર ને ત્રેવીસમાં, મતલબ ચાર વર્ષ સમય આપ્યો. એમાં ઘણા બધાની એજ વધી જતી હોય. એવી જ રીતે અઢાર સપ્ટેમ્બર બે હજાર ને બે હજાર અઢારમાં અઢાર સપ્ટેમ્બર બે હજાર અઢારમાં બિન સચિવાલયની રિક્રુટમેન્ટ આપી છે. કેમ કે આવનાર સમયમાં બે હજાર ઓગણીસમાં ઇલેક્શન હતી, તો એની પરીક્ષા લેવાની લાસ્ટ બે હજાર ને સત્તર નવેમ્બર બે હજાર ને ઓગણીસમાં. એમાં કાંઈક કારણોસર પેપર લીક થયું સરકારની ગેર નીતિને લીધે, અને એની લાસ્ટ પરીક્ષા લેવાની ચોવીસ એપ્રિલ બે હજાર ને ત્રેવીસ બાવીસમાં. તો સરકારની આ સેન્સિટિવ અને સંવેદનશીલ પરીક્ષા લેવાની કોઈ નીતિ નથી. અને લાસ્ટ મંથ લાસ્ટ આ તલાટી રેવન્યુની પરીક્ષા લે છે, એમાં પણ શું છે, છવ્વીસ હજારની સેલેરીમાં દોઢ લાખનું પેપર કાઢે છે. મતલબ કે આનું લેવલ જો જીપીએસસીનું લેવલ છે, કેજીના સ્ટુડન્ટને હાથમાં ટેન્થનું ગણિતનું મેથ્સનું પેપર આપે છે, એવી આ સરકારની કામગીરી છે.
આ પરીક્ષાની તૈયારી માટે ક્યારથી શરૂઆત કરવી જોઈએ અને ખાસ કરીને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એની માહિતી યુવાનોને કે જેઓ હવે ભવિષ્યમાં આ પ્રકારની પરીક્ષાઓ આપવાના છે, તો એને માટેના તમારા અનુભવો થોડા જણાવશો?
હમ એના માટે એક તો કન્ટેન્ટ એને હોવું જરૂરી છે, મતલબ કે જીસીઈઆરટી અને એનસીઈઆરટી પાંચથી બાર પ્લસ કરંટ અફેર્સ, વર્તમાન બનાવો, મેથ્સ, રિઝનિંગ, મેથ્સ અને જે સાયન્સમાં જે સવાલો આવે છે ડીઆરડીઓ સાયન્સને લગતા, આ બધું એને ક્લિયર હોવું જોઈએ.
પ્રાઇમ ડેબ્યુ સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. અત્યાર સુધી જે થયું એને ભૂલીને હવે આજની પરીક્ષા તમારા માટે એક ઉજ્જવળ ભવિષ્યની સવાર લઈને આવે તેવી પ્રાઇમ ડેબ્યુ તરફથી શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર. Thank you.